પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી ગુલાબસિંહભાઈ તથા મંચસ્થ આગેવાનો તમામને મારા ક્રાંતિકારી જય ભીમ. સાથીઓ, બહુ લાંબી વાત કરવાની નથી. તમારા હાથમાં એક પત્રિકા આપવામાં આવી છે. એ પત્રિકામાં પાંચ ન્યાયની વાત કરવામાં આવી છે. ગઈકાલે દિલ્હીમાં આદરણીય રાહુલ રાહુલજી દ્વારા એક સામાજિક ન્યાય સંમેલન કરવામાં આવ્યું હતું. એ સામાજિક ન્યાય સંમેલનમાં જે વાત કરવામાં આવી હતી એ વાત હું તમને કહી રહ્યો છું કે અત્યારે આ દેશમાં જે વર્તમાન પરિસ્થિતિઓ છે એ પરિસ્થિતિમાં આ દેશનું બંધારણ અને આ દેશનું લોકતંત્ર ખતરામાં છે. આપણે આ ચૂંટણી, આ આપણે એવું માનીને ચાલો કે આ છેલ્લી ચૂંટણી છે. જો આ વખતે આપણે કોંગ્રેસ પાર્ટીની ઇન્ડિયા એલાયન્સની આ સરકાર ના બનાવી તો હવે પછી ભવિષ્યમાં કોઈ ચૂંટણી થવાની નથી. એટલા માટે ભવિષ્યમાં ચૂંટણી થાય, આ દેશનું બંધારણ બચેલું રહે, આપણે બંધારણીય હક અને અધિકારો બચેલા રહે, એટલા માટે આપણે આ વખતે મત આપવાનો છે, બેન ગેનીબેનને જીતાડવાના છે. બીજી એક વાત અને મહત્વપૂર્ણ વાત કે આ દેશનું બંધારણ બચાવવા માટે જે યોગદાન આપ્યું છે એ કોંગ્રેસ પાર્ટીના યોગદાનને ઓગણીસો ને એકત્રીસ થી લઈ અને આજ સુધી, એટલે ગઈકાલ સુધી રાહુલ ગાંધીજી એની વાત કરી રહ્યા છે, એને યાદ રાખવાની છે. આરએસએસ દ્વારા વારંવાર આ દેશના બંધારણને બદલી નાખવાની કે એને દરિયામાં નાખવાની વાતો કરવામાં આવે છે. છેલ્લે અનંત હેગડે દ્વારા, જે કર્ણાટકામાં એમના મેમ્બર ઓફ પાર્લામેન્ટ હતા, એમને એવું કીધેલું કે જો ચારસો બેઠકો આવશે તો આ દેશના બંધારણને બદલી નાખશે. સાથે સાથે આપણે એ પણ વાત યાદ રાખવાની છે કે આ દેશ કોઈ નરેન્દ્ર દામોદરદાસ મોદી, અમિત અનિલચંદ્ર શાહ કે ભાઈ હર્ષ સંઘવી, સી આર પાટીલ કે તમારા અહીંયા ભાઈ શંકરભાઈ લખધીરભાઈ ચૌધરીના મરજીથી નથી ચાલતો. આ દેશ બાબા સાહેબ આપેલા બંધારણથી ચાલે છે. આપણે આ દેશ જે બાબા સાહેબે આપેલા બંધારણથી ચાલે છે તો આ બંધારણને બચાવવા માટેની વાત કરવાની છે. આપણે બહુ લાંબી વાત હું કરતો નથી, પણ જિગ્નેશભાઈને સાંભળવાના છે એટલે બે હાથ ઊંચા કરી આપણે જિગ્નેશભાઈને, બેન ગેનીબેનને બે હાથ ઊંચા કરીને ખાતરી આપીએ છીએ. બે હાથ ઊંચા કરો તમામ લોકો. બે હાથ ઊંચા કરીને ખાતરી આપીએ છીએ કે આપણો તમામે તમામ વોટ, એક એક વોટ માત્ર ને માત્ર કોંગ્રેસ પાર્ટીને આપીશું.